સમાજની અંદર દરેક વાતને લઈને વાંક હંમેશા સ્ત્રીનો જ આવે છે. તમે ગમે ત્યાં જોજો, બાળક નાનું હોય, બોલવામાં તોછડાઈથી બોલતું હોય, નાના મોટાનો વર્તારો ન રાખતું હોય ને ત્યારે વાંક સ્ત્રીનો જ આવે કે એના મમ્મીએ કાંઈ શીખવાડ્યું નહીં હોય. ભણવા બેસે, ભણવામાં નબળું રહી જાય ને ત્યારે વાંક સ્ત્રીનો જ આવે. જુવાન થઈ અને દીકરા કે દીકરી ભાગીને લગ્ન કરે અથવા લવ મેરેજ કરી લે ત્યારે વાંક સ્ત્રીનો જ આવે. સાસરે ગયા પછી સ્ત્રી લગ્ન વિરુદ્ધ એનો કોઈ સંબંધ હોય ને ત્યારે વાંક સ્ત્રીનો જ આવે. પણ એવું શું કામ થયું, એની પાછળનું કારણ શું છે, ક્યારેય જાણ્યું છે? સીધું બાનું જ કાઢી નાખ્યું છે કે જે પરિવારમાં એને માન સન્માન મળતું નથી, જે પરિવારમાં એનું વાતે વાતે અપમાન થતું હોય છે, જે સ્ત્રીના પતિ એને ક્યારેય દિલથી સાંભળતા જ નથી, તો એ સ્ત્રી શું કરે? ઘરકામમાંથી કંટાળી, એનું આવા નેગેટિવ ધૂતકાર ભર્યા વર્તનથી કંટાળી અને કોઈ બીજા પુરુષ સાથે એનો સંબંધ હોય તો આપણે એનો જ વાંક કાઢીએ ને કે એ સ્ત્રી એવી છે. પણ ક્યારે એવું કીધું છે કે એનો પરિવાર આવો છે કે એ પરિવારમાં એનો ઘરવાળો આવો છે એટલે એ શું કરે કંટાળીને? કે સતત તણાવમાં, સતત ટેન્શનમાં, સતત જવાબદારીમાં રહેલી સ્ત્રી એને જ્યારે માન સન્માન નથી મળતું ને ત્યારે એ આવી ભૂલ કરે છે અને ત્યારે સમાજ સ્ત્રીનો જ વાંક કાઢે છે. ક્યારે કીધું કે તમારું ઘર આવું છે એટલે આવું કર્યું એને? ક્યારેય સાંભળ્યું નહીં. સ્ત્રીનો બાળક જન્મેથી લઈ મોટું થાય, ભણી ગણીને આગળ વધે ના વધે, બધે વાંક સ્ત્રીનો જ આવશે. ક્યાંય પુરુષનો વાંક આવ્યો નહીં આવે. કારણ કે આપણે સ્ત્રીની એટલી વેલ્યુ સમજતા જ નથી. સ્ત્રીને ક્યારેય ધ્યાનથી સાંભળતા નથી, એની વાતને સમજતા નથી, એની વાતનું ક્યારેય માન નથી રાખતા, ત્યારે આવું થાય છે.
એટલે હર હંમેશા સ્ત્રીનો વાંક હોય જ, અને સ્ત્રીનો વાંક હોય ને એની પાછળનું કારણ શું હોય ને એ જરૂર જાણવું. સ્ત્રીનો અવતાર લીધો છે એનો મતલબ એવો નથી કે બધે જ સહન કરવું, બધે જ સાંભળવું, અપમાનિત થવું. સમજાય છે? કેટલાય ઘરમાં એવી સ્ત્રીઓ હશે જે મૂંગે મોઢે કામ જ કરતી હશે, છતાંય એને ક્યારેય આશ્વાસન ભર્યા શબ્દો સાંભળવાય નહીં મળ્યા હોય. અને જ્યારે એના સંતાનો ભૂલ કરતા હશે ત્યારે એનો જ વાંક આવતો હશે કે તને આટલી ખબર ના પડે, તારે બાળકોનું ધ્યાન રાખવું જોઈએ, તને આટલી ખબર ના પડે, તારે એનું ભણે છે તો એનું ધ્યાન રાખવું જોઈએ, તને આટલી ખબર ના પડે કે સામે સામે બોલે છે. તો શું બધુંય સ્ત્રીને જ, સ્ત્રીએ શું કંઈ ગુનો કર્યો છે કે આપણે સ્ત્રીનો જ વાંક કાઢીએ? એનું પોતાનું પણ વ્યક્તિત્વ છે ને, એનું પોતાનું અસ્તિત્વ છે ને, એ અસ્તિત્વની ઉપર તમે પગ રાખીને વહી જાઓ છો. એની પાસે 5 મિનિટ ક્યારેય બેઠા છો, શાંતિથી વાત કરી છે, ક્યારેય નવા જૂની વાત કરી છે? અને કદાચ સ્ત્રી સામેથી પૂછશે ને તોય પુરુષ એમ જ કે તને ના ખબર પડે એવી મગજમારી કરમાં. શું કામ? તમે કયો એને ખબર પડશે, પણ તમારે કહેવું જ નથી, તમે એને કંઈ સમજતા જ નથી, તો એ બિચારી શું કરે? ખૂબ સમજવા જેવી વાત છે કે આવું ન કરો. તમારા જ ઘરમાં આવી રીતના સ્ત્રીને આવી રીતના વર્તન કરો ને પછી સ્ત્રીનો જ વાંક કાઢ્યા રાખો તો તમને પણ જીવવામાં મજા નહીં આવે અને નહીં તો એ સ્ત્રીને જીવવામાં મજા આવે. આને લીધે જ પરિવારમાં મગજમારી થાય છે, પરિવાર વિખાય છે અને પરિવારમાં આવી ઝીણા મોટી માથાકૂટને લીધે જ સંબંધો તૂટે છે.